ચોકને ચોક જઉં છું ને તો મારી કિસ્મત ખરાબ હોય. આ ભાભી મને બહુ મોડું કરી નાખ્યું અને હવે રાતે પડી જવાની. મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આપણી સવાર થઈ ગઈ છે ને આપણે આજ તો બહુ જ મોડા ઉઠાય છીએ, તેમ કહ્યું 9:30 થઈ ગયા આજ તો. અને કઈ આજ તો આપણે બે ગુલાબ ઉગી ગયા. મને તો લાગ્યું નતું કે આપણે ગુલાબ ઉગી જશે, બે ઉગી ગયા છે. તો ચલો આપણે ઘરમાં જઈએ. Good morning.
Good morning.
શું કરો એકલા એકલા ખો ચા પીવા? મરચાં અને ચા બની ગયો છે ગાઈસ અત્યારે. અને બ્લોગ જોવા કને જોવા blog?
Komal Chavda.
Komal Chavda. Good morning Pinky.
Good morning.
10 વાગી ગયા ને હવે હું ઉઠ્યો બોલો. હું રાતે 3 વાગે ઊંઘી ગયો હતો. આમાં ગરમ પાણી આવી ગયું છે, તો ચલો આપણે પી લઈએ અને પછી બહાર જઈએ. આજે અમારે જવાનું છે બહારગામ, તો ચલો એક્ટિવા તૈયાર છે. અને તમને ખબર હતી કે દર વખત હું ચોકને ચોક જાઉં છું ને તો મારી કિસ્મત ખરાબ હોય અને કોકનું ઓફ થતું હોય. તો જય માતાજી નોમ લઈને ગાઈઝ આપણે આજે જઈએ છીએ બહારગામ. તો ચલો એક્ટિવા તૈયાર કરી નાખીએ અને જઈએ. આ તો પિંકી અને મારા ભાભી અમે ત્રણે ત્રણ જવાના છીએ. હવે તૈયાર થઈ ગયા? હા, તૈયાર થઈ ગયા છે.
એટલે ના ઉભું રહે નહીં.
ના ના, આપણે પણ ચોકીના 50 રૂપિયાથી પકોડી ખાવાની,
ના ખવાય પકોડી.
પકોડી ખાવાની.
ના ખવાય.
કોઈ ચપ્પલ નહીં, બૂટ નહીં આવતો, ચપ્પલ પહેરાવ પડે છે. દારા આયા મુજાઈ નહીં, મુજાઈ લેતા જી.
બોલ.
તૈયાર થઈ ગયા. હા, હેડો જલ્દી બેસી જાઓ.
એમ કે
હા, બેસી બેસી જઈએ હવે આપણે બારગામ. બેજા પિંકી.
થોડું
હમ.
ફૂલ તો મળી
બીજું કઈ લેવાનું તારે પિંકી? કોઈ લેવાનું જ લઈ લો ભાઈ, ચો ઊભું ના રહેવું.
આ ચોક મળતી ચોકલેટ લેવાની પણ એ તો આગળ મળે.
એ એના માટે લે કેરા લઈ લો, કેરા ખાય.
નહીં ખાતો એનો.
કીધું કેરા નહીં લેતા, ચોકલેટ ખવડાવો છોકરાને.
એ ચોકલેટ ખાય છે, ચોકલેટ જ લઉં ને.
ના ના, કેરા લઈ લો, હારે તો હારા.
પણ એ ચોકલેટ ખાય યાર. નહીં બોલતી.
આ તો માનતા જ નહીં. તો હેડો ગાઈઝ, આપણે તો જઈએ હવે. તો ગાઈઝ હું આટલા બેહી રહ્યો અને મારા ભાભીને કિટકેટ ચોકલેટ લેવા ગયા અને મેં જ કીધું તો કેરા લઈ લો અહીંથી, પણ એમને ના લીધા કે ચોકલેટ હારી. તો હું આટલા બેહી રહ્યો. ચા ના આવે અત્યારે તો અમે રસ્તામાં ઊભા હતા અને મારા ભાભી દેખો ચોકલેટ આલી એમના બર્થડેની. આજ બર્થડે તો અમને ખબર જ નહીં એમનો બર્થડે. અને 10 રૂપિયાવાળી ચોકલેટ લઈને આવ્યા, કિટકેટ. અને દેખો, આટલા અમે અત્યારે ઊભા છીએ ત્યાં થોભલા વચ્ચે વચ્ચે એકન ઊભી રખાવરાઈ એક્ટિવા. તો ગાઈસ, આપણે ઘરે આવતા રહીએ છીએ તો બૂટ કાઢી દઈએ, હવે જઈએ અંદર. અમે નીકળી ગયા છીએ. હેડો જલ્દી બેસી જા ભાઈ, આપણે ઘરે જઈએ. આ ભાભી એમને બહુ મોડું કરી નાખ્યું અને હવે રાતે પડી જવાની હો. 7:30, 6:30 તો થઈ ગયા. અમે આટલા ઊભા છીએ તે આટલા એવા મગફળી લે આ લોકો. જલ્દી લઈ લે, જઈએ હવે. આટલા આવીએ છીએ આપણે. અત્યારે છીએ ગાઈઝ. 8 વાગ્યામાં થોડી જ વાર ને આપણે પકી ગયા. અમે બહુ મોડું થઈ ગયું હવામાં અને 8 વાગી ગયા અને અમને હજુ હતું નહીં. ત્યાં જ મા ભાભી ને પાર્ટી આપવાના. હારું લાવો બોલો.
ભૂલી જાય મારા બર્થડે એટલે.
ભૂલી ગયા એટલે જ ને. હું લાવું પનીર?
જે લાવવું એ લાવજો તો.
તો ગાઈઝ, હું અત્યારે પનીર લેવા જશું. પનીર શાક લઈને આપણે આવતા રહીએ છીએ ગાઈઝ, પનીર અંગારાનો. અને ગાઈઝ, આજ તો મોડું થઈ ગયું. હા, હજુ કરો તમે?
પતી ગયું.
પતી ગયો? શાક નહીં બનાવવાનું બીજું?
મરચું બનાવું.
હા, મરચું લાવ્યો.
હું લાયા મરચું?
મરચું લાવ્યો.
શું લાવો મરચું આવે છે?
પિંકી રોટલી બનાવો, બનાવી દો. હેડો લો, તાર માટે મરચું લાવ્યો. લે, આ મરચું જ નહીં આલ્યું, માગ્યું તો પણ નહીં આલ્યું. ગાઈઝ, મારા ભાભીનો બર્થડે હતો, મારા ભાઈ ચોકલેટ લઈને આવ્યો, જો કિટકેટ લઈને આવ્યો બે મોટી મોટી. જમવા બેસી ગયા છીએ. અત્યારે પનીર અંગારા ખાઈએ છીએ અમે. મોનમાં ભાઈ અને ખીચડી ખાય છે. ના, મારા ભાભીને બે બેહા એ ખાવા બેસી ગયા. અત્યારે આપણે એડિટિંગ કરવા બેસી ગયા હતા અને બહાર તો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતા અને એડિટિંગ કરી નાખી આપણે. અને ગાઈઝ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? ગાઈઝ, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. છે કે આજ તો ખાસું દર કોઈ કરી નહીં. આજ તો આપણે બહાર ગામ જતા અને ઈકને ગાઈઝ તમને ખબર નહીં હોય તો હું કહું કે આપણે ને હવા નીકળી ગઈ હતી ત્યાં જઈને બે હતા ને તે હવા નથી અંદર, તે હવા પુરાઈ. પણ આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે આપણે જલ્દી ઘરે આવવાનું હતું, નકર મોડું થઈ જતું હતું. તે હવા ભરાઈને આપણે આવતા રહેતા અને અત્યારે ભાભી પાર્ટી આપી હા, તો આપણે પનીર ટીકા ખાઈને આવ્યા છીએ અને હવે એડિટિંગ એ પતાવી નાખીએ. અને ગાઈસ, તમને આ બ્લોગ ગમે તો ગાઈસ, બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.